માતાજી મિત્રો, તો આપણે નાઇટમાં મોડું થઈ ગયું ને આડેલ રોકાણ આવીએ, તો આપણે હવે ખાવાનું તો કંઈ બનાવવાનું નહીં, પણ મેગી બનાવીએ અને આપણા ભાઈઓ.
જય પાણી કરે.
જય બાબા.
જય બાબારી. જોઈ લો.
મેગી બનાવીએ હવે.
હવે મેગી બનાવવાનું ચાલુ કર્યું.
ટાઈમ વધારે થઈ ગયો, આગળ જ્યાં જેવું નહીં હવે.
હા, અને બીજા બધા બેઠા છે પેલી બાજુ.
આગળ રાતે હેડ્યા જેવું નહીં વધારે.
હવે પ્રેમના બે મેગી બનાવતા આવડે કે નહીં આવડતી?
મસાલો કાઢી દો.
મેગી બનાવતો તો આવડે.
મેં
લાઈન બનાવી તું ખાલી મસાલો લાઈન યાર.
પછી આડે ધર ના બનાવતો પાવો.
અલા ખાલી મસાલો કાઢવો હતો. આમાં બધી મેગી ભય ના ઢોળાય.
મસાલો તો લે, વાટથી લઈ લઈએ, ડાયરેક્ટ નાખી દે.
અરે પછી તો પછી ના લ્યા, કાઢીને મેલું લે એમ કહું.
પેલા મસાલો નાખવાનો.
અંદર મિલ દે, હવે વાપરી જા.
હાલ નહીં, હાલ ભાવ.
ઉકળવા દે પાણી ઉકળી બસ મૂકી દે, આમાં નાખી દે.
હમ
બરાબર.
તારા
તો જેને મેગી ખાવી એ ભાઈ આપણે ક્યાં જો રોકાણ આવી જો.
અમારા પ્રેમજીભાઈ કારીગર છે મેગીના.
માપનું કર્યું ને ફોન ચાલુ ને.
ચાલુ ચાલુ જ છે. અંદર પેલું ના
પેલા જો
નાખી દેવા દો,
રાહુલ જો
નાખી દે. પેલું લાવજો.
બીજું થોડો.
તમે મસાલો કાઢી લેજો.
પ્રેમજી કરે.
મસાલો કાઢો.
ચાલો ભાઈ ચાલો.
એ એક જ નાખજો ભાઈ, તીખો તો.
એટલે તીખો ના આવે એવું આવે ચટપટો.
એ ભાઈ તું જોઈ લે ભાઈ, તાર જે બોલવું એ બોલી જા હવે મસાલા વિશે.
જય બાબારી ભાઈ.
મસાલો ચીખો કે મોળો?
માં તો ભાઈ ઘર ઘર ચટો
તો થોડો ચાખી લે ના.
ચાખ્યો યાર.
લે આયરો પેલા કાઢજે.
આ બે અલગ અલગ ટાઈપના મસાલા.
નાખી દો રાહુલજી,
આયરો પ્રેમજી ઓછો નાખજે ભાઈ.
નાખી દો.
આ કણે એ તો તમારે લાગે ચટપટો ઘર ખાતું ચાર ગળ્યો નહીં, તીખો નહીં
પાણી વધારે નહીં પડે?
ના ના, પોણે તો માં આટલું જ જોવે.
કાઢી દેવું ને ગળી દેવું ગણી સર.
ગળ્યો હો.
ગળ્યો છે.
ખાલી કે ચાર ચાર બસ. આ તો અંદર ટોમેટો ને બધું જો.
લા ખાટલા
ખાટલા વાત તો પણ વરસાદમાં આયોજન મને લાગવાનું. આ ખાટલાના પૈસા નહીં આલે ને?
આ પાથરી દઉં હું તો
કને નહીં લે કને હા
હા, એકના જ આલે.
બધાને હાલવાના નક્કી કરે.
પણ વરસાદ આવ્યો ખોટો માથે પડી
તબુ હતું.
એ તો પેલા સાપડા જતા રહે.
ગયું.
હું
તો ખાટલા કે અમે ઉપર રાખશું,
વરસાદ આવે ને તો અમને ઉપર
વરસાદ આવવાની તૈયારી.
પણ એમને કહી દો કે અમે ખાટલા ઉપર ઢાળશું.
પેલા કહી દે ચાલે
એવું ના હોય લેવા ચા દીધા પછી આવવાના. તને લાગે મુકાતું
જા કહી દેજે ભાઈ. અમે તો એવું હોય તો અંદર હું લે બધા હતા.
હા એડજસ્ટ કરી દઉં આખા પાછું કરી.
આ ટ્રેક્ટર ને થોડું દબાઈ દેજો પેલી બાજુ પાછળ મહેમાન.
આ તો પગ દુખાવ ચાલુ છે. હવે ખાટલા લીધા પહા આવવા તો શું થાય?
બધી મેગી બનાવી દેવાની હે, બધાને ધરાઈને ખવડાવવાની હે.
આમું છે બોલાવી દો તમારા ગાઈસ ને.
હમ
તો ગાય જેને મેગી ખાવી આવી જો.
એ ગાય
મસાલા. હા યાર ઓછું નાખજે લે.
બે ટાઈપ લે બરાબર નહીં લે તીખો યાર, તું ખાલી ખા ને યાર.
હા થોડી.
બસ કટ કરી દેવાનું, પછી છેલ્લા ખાવા બે એટલે કટ લે.